તો હું તમને બતાવી દઉં, અહીંયા જોઈ શકો છો તમે. જે આ રેતી હોય ને એ હવે જૂની પડી થઈ ગઈ છે અને આમ પલરાઈ ગઈ છે. હવે નામ શું રાખવાનું છે કે હજી નક્કી નહીં? અહીંયા જાનકી ઊભી છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના આઠ વાગ્યા છે ને આજના વ્લોગની શરૂઆત આપણે છે આપણી ગૌશાળાએથી જ કરી છે. અને ગૌશાળાએથી શરૂઆત કરવાનું કારણ તમને ખબર જ પડી ગઈ હશે. કાલે મેં તમને જે જણાવી દીધું હતું કે અહીંયા જોઈ શકો છો આપણા રામને લખન છે પિંજરામાં, પણ આપણી પરી વિયાવાની હતી તો એનું વાસુડું ક્યાં? કાલ સાંજે વિયાતી હતી તો ક્યાં? તો હું તમને બતાવી દઉં, અહીંયા જોઈ શકો છો તમે આપણી પરી છે એ વિયાઈ ગઈ છે. અને આ એનું વાસુડું જો, વાસડો આવ્યો છે. કેવો આવ્યો કોમેન્ટ કરીને કહેજો. વાસડો આવ્યો, અફસોસ કરાવી દે એવો ભાઈ. જો, અને આના ફાધરની હું વાત કરું તો આપણે એનું એઆઈ કર્યું હતું અને ફાધર હતા ભુવનેશ્વરી પીઠમાં કેસર નામનો બુલ છે, એ આનો ફાધર છે. અને પરી આપણી પાસે છે એ એની મધર. પરીને બધા જો અહીંયા નીણ ખાય છે, એને પૂરી નાખ્યા. અત્યારે બધું કામ આપણે અહીંયા ઓકે કરી નાખ્યું. આને તમને બતાવવા માટે જ બહાર રાખ્યો હતો. તો હવે અત્યારે છે એને આની અંદર પૂરી નાખીએ, કારણ કે હવે જવું છે આપણે ઘરે અને ઘરેથી પછી પાંજરાપુર જવાનું છે એટલા માટે. અને બપોરે આવીને મા દીકરાનો વ્યવસ્થિત તમને બતાવીશ. અને આ બે જો આની જોડી આવી ગયા ત્રીજો નંબર. તો હવે એને પૂરી નાખીએ ને પછી જાય ઘરે. તો આપણે હે પરીના વાસણાને પણ આમાં પૂરી નાખીએ, જોઈ શકો છો. તો આ બધા હે આમ ઊંઘે છે, ચેક કરે, પૂછા કરે કે કોણ છો ભાઈ તમે એમ. હા, રામ લખન અને એનો સાથી મિત્ર આવી ગયો જો. તો આપણે છે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને ફરી પાંજરાપુર આવી ગયા છે. અને પાંજરાપુર જોઈ શકો છો જે પથારીનો વાળો છે એમાં જે આ રેતી હોય ને એ હવે જૂની પડી થઈ ગઈ છે અને આમ પલરાઈ ગઈ છે. તો બારે કાઢવાનું કામ ચાલુ છે અને એ બારે કાઢીને એની અંદર નવી નાખશે. જો સાફ સફાઈ કરે છે અંદર. અને આ રી રેતી છે એ બારે જવા દેશે અને આમાં આવે છે હવે નવી રેતી. તો તમે અહીંયા જોઈ શકો છો આ છે એક પિંજરું છે એ બોવારાઈ ગયું છે, સાફ થઈ ગયું છે કમ્પ્લીટ. આ ધૂળ બધી નીકળી ગઈ છે. હવે આમાં આ છે એ સાફ કરવાનું છે, પણ હવે શું માણસો ચાય પીવા ગયા, ચાય પીને આવશે પછી સાફ કરશે. અને આ જો આ ટ્રેક્ટર સાફ કરે છે જે એક પિંજરાના ઢોર ઉઠલી ગયા છે, કેમ કે આ સાફ કર્યું તો ઉઠલાવતા જાય છે ભેગા ભેગા, તો એમાં પાવડર નખાઈ ગયો. હવે ઓમાં ઉઠલે એમ પાવડર નાખશું. તો તમે અહીંયા જોઈ શકો છો ઢોર બધા આવી ગયા છે, નીણ ખાય છે ઓકે. અને આ આ પિંજરું છે એ તો છે એ કમ્પ્લીટ સાફ થઈ ગયું હતું. અને હવે છે આ એ થઈ ગયું છે. જો અહીંયા ધૂળ કાઢી નાખી બહાર અને અહીંયા ધૂળ મતલબ રેતી કાઢી નાખી. અને હજી નવી રેતી આવી નથી એટલે મારી ખ્યાલથી સાંજની આવશે તો ત્યારે જોશું. બાકી આ થોડી વાર છે રચકાની નીણ થઈ છે જો, રચકો આજે દાનમાં આવ્યો હતો તો રચકો ખાય છે બધા, અને રચકો ખાઈ લે પછી આપણે બધું ચેક કરી લઈશું, જે એને સારવારની જરૂર હશે બધું ઓકે કરી નાખશું. તો પછી છે આપણે પાંજરા પર આપણું બધું કામ ઓકે કરી અને આપણી ગૌશાળાએ આવી ગયા હતા. ને આપણે ગૌશાળાએ આવીને એકવાર હે જારની નીણ નાખી હતી, અને જારની નીણ નાખી ત્યાં છે એ તીર્થનો ફોન આવ્યો કે મને લઈ જાઓ, કારણ કે જે આપણી પરી છે એ વિયાણી છે એટલા માટે. તો જોઈ લો એકવાર પરીને, એકદમ ઓકે છે, ખાય પીએ બરાબર, બીજી કાંઈ તકલીફ નહીં, નોર્મલ વિયાઈ ગઈ હતી. અને જે પ્લેસેન્ટા કહેવાય એ પણ એની રીતે રિમૂવ થઈ ગયું અને એકદમ ઓકે છે અત્યારે જોવું હરે ફરે. અને એકવારની આપણે જાર નાખી હતી અને પછી ઘરે ગયા હતા, ઘરે જમીને ફરી આવી ગયા છે આપણી ગૌશાળાએ. અને અત્યારે જોઈ શકો છો કટ્ટી નાખી છે તો બધા લાઈન ટુ લાઈન ખાય છે, જો એમને લાઈનમાં નાખી છે કટ્ટી. અને આ જીવણી છે, આ રહ્યો પાંડ્યો છે, પરી એને ભૂખ નહીં લાગી તો એ નથી ખાતા, બાકી બધા કમ્પ્લીટ ખાય છે. અને હવે છે આપણે જઈએ આગળ, અને જે બે રામ લખન અને એક ત્રીજો આપણો વાસડો આવ્યો છે એ તમને બતાવું. તો હવે છે આપણે અહીંયા આગળ આવી ગયા અને અહીંયા જોઈ શકો છો અવાજ આવે છે ને ત્યાં મોટર ચાલુ છે, પાછળ છે જે હવાડો છે ને એ ભરાય છે. અને અહીંયા જોઈ શકો છો તમે તીર્થને જાહલ બંને આવ્યા છે. અને આ ત્રણેય શેઠને જો કેવો વાસડો આવ્યો છે બેન,
ધોરો ને કેસરી.
એમ ઓમ કેમ ગમે હે ને વાસડો આવ્યો છે, અફસોસ કરાવે એવો. આપણે ઓમ શું છે થોડે ઘણે તો અફસોસ થાય નહીં, પણ આ વખતે એવું થાય છે કે વાછડી હોત તો સારું હતું, પણ હવે ભગવાન ભગવાન બીજું શું. તીર્થભાઈને જો રમાડે છે, આ બંને છે એનો સાથીદાર આવી ગયો એક ત્રીજો. હવે નામ શું રાખવાનું છે કે હજી નક્કી નહીં કે
આ નામ આ નામ પાંઢેરિયો રાખવાનું છે.
પાંઢેરિયો રાખવું છે? ના ના એ નક્કી કરશું આપણે હો. બેન તમે
મારે પાંઢેરિયો.
તારે પાંઢેરિયો? ના ના કાંઈ વાંધો નહીં. જો ફરી એકવાર તમને બતાવી દઉં, ત્રણે અહીંયા બેઠા છે અને હવે આપણે થોડી વાર અહીંયા રહેશું, જે હવાડો ભરાય છે એ ભરાઈ જાય પછી જાશું આપણે પાંજરાપુર. તો આપણે છે એ વાસડાને બધું ચેક કરીને મોટર ચાલુ હતી એટલા માટે છે અહીંયા આવ્યા હતા પાણી ચેક કરવા માટે. તો આપણે એક મિત્રની કાલે કોમેન્ટ હતી કે તમે તમારી ગાયો માટે છે એ છાંયો કરો એમ. તો અહીંયા છાંયો જ હતો ભાઈ, જો અહીંયા બાવર દેખાય છે ને એ બાવર પછી અહીંયા આમ આડો પડ્યો છે, તમે જોયો હોય તો ઘણી વાર. એ પછી આ છે બધો અહીંયા છાંયો મસ્ત હતો. પણ શું થયું કે ગઈ સાલ છે જે વાવાઝોડું આવ્યું હતું ને એમાં આ બધું પડી ગયું હતું ને આપણે એટલા માટે કાપી નાખ્યું છે. અહીંયા તો એ છાંયો અહીંયા છે જ, બધી ગાયો બેસી જાય ને એટલો તો, પણ તો એ ગાયો બધી શું અહીંયા ઊભી હોય ને અમુક છાંયે બેસે ને એવું બધું હોય, એટલે તડકો તો ઘણો નથી. હવે આપણે શું નીણ જ તડકે નાખીએ છીએ, છાંયડો અહીંયા છે જ ઓકે. અને આ બંને જો, અને પાણી ભરાવાનું ચાલુ જ છે અને થોડીક વારમાં હવે ભરાઈ જશે પછી આપણે જાશું.
આપણે આપણી ગૌશાળાએથી પાંજરાપોળ પહોંચી ગયા હતા અને પાંજરાપોળ આવી અને અત્યારે ડ્રેસિંગનું કામ કર્યું છે. જોઈએ કે આંખાને બદલાયો છે, એક આને બદલાયો છે, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા બદલાયો છે. અને આ તીર્થભાઈ અને હિન્દો બંને છે મદદ કરાવી આપણે, એટલે પાટા બધા બદલી નાખ્યા છે આપણે. બાકી હવે કાંઈ રહેતું નથી ને?
ના, કાંઈ નથી રહેતું.
બધું ઓકે?
Okay okay.
ના ના, કાંઈ વાંધો ના. હાલો, તો હવે છે આપણે પાંજરાપોળ બધું કામ ઓકે કરી નાખ્યું હતું, એ તમે જોયું. અને એના પછી કાંઈ નવું કામ હતું નહીં, તો આપણે છે આપણી ગૌશાળે આવી ગયા હતા. અને ગૌશાળે આવ્યા ત્યારે આપણે નેપિયર ઘાસ લઈ આવ્યા છે, જોઈ શકો છો બાઇક ઉપર જ લઈએ. અને ગાયો બહાર આવી ગઈ હતી એટલા માટે છે થોડુંક આમ અંદર લેવામાં તકલીફ પડી, પણ ધીમે ધીમે લઈ લીધા. જોઈ શકો છો બધી ગાયો આપણે આવી ગઈ. અહીંયા જાનકી ઊભી છે. જાનકી આપણે આવ્યા ત્યારે ઉગાડી દીધી, કોઈ કાંઈ તકલીફ નથી, એકદમ ઓકે રિપોર્ટ છે. અને આ બધા જો અહીંયા ઊભા થઈ ગયા છે. તો હવે ફટાફટ છે વાસુડાના ખાણ બનાવી અને પછી લઈ એને પિંજરાની અંદર, અને વાસુડા પિંજરાની અંદર આવી જાય પછી ગાયોને લઈએ અંદર. તો હવે મિત્રો છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે અને હવે થોડી વાર વિડીયો એડિટ કરવાનું છે એ કરશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.